જસદણ ઇન્ડસ્ટ્રીયલ ઝોન ખાતે જે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે, બારદાનને સિલાઈ કરવામાં આવતી ન હતી, ત્યારે મજૂરો દ્વારા ખેડૂતોને એવું કહેવામાં આવ્યું હતું કે 200 આપો તો જ સિલાઈ થશે. જસદણ ઇન્ડસ્ટ્રીયલ ઝોન ખાતે જે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે તેમાં 4 દિવસ પહેલા ટોલ થયેલ મગફળીની આજ દિન સુધી બારદાનની સિલાઈ કરવામાં આવતી ન હતી, ત્યારે મજૂરો દ્વારા ખેડૂતોને એવું કહેવામાં આવતું હતું કે 200 આપો તો જ સિલાઈ થશે. અને તેના જવાબદાર અધિકારી સાથે વાત કરતા તેમણે ખેડૂતોને એવું કહ્યું હતું કે તમારે મામલતદારને કહેવું હોય તો કહી દો, કોઈ પત્રકારને કહેવું હોય તો કહી દો, બાકી જ્યાં સુધી પૈસા નહીં આપો ત્યાં સુધી મગફળીની બોરીઓની સિલાઈ કરવામાં નહીં આવે. ખેડૂતો દ્વારા જસદણ વિંછિયા વિધાનસભા યુથ કોંગ્રેસના પ્રમુખ વિપુલભાઈ ઝાપડિયાને ટેલિફોનિક વાત કરતા સ્થળ પર જઈ અને વીડિયો ઉતારવામાં આવ્યો અને તે વિડીયોમાં મજૂર દ્વારા અમે આપેલી 200ની નોટ જેમાં અમારી સહી હતી તે પાછી આપવામાં આવી અને મજૂરો દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમારે ઉતાવળ હતી એટલે અમે 200 રૂપિયા લીધા હતા. આવી રીતથી જસદણમાં સીસીઆઈ દ્વારા જે ખરીદી થઈ રહી છે તેમાં મોટા પાયે કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે અને યોગ્ય તપાસ કરવામાં આવે તેવું કોંગ્રેસ યુથ પ્રમુખ વિપુલભાઈ કાપડિયાએ ખુલ્લો આક્ષેપ કરવામાં આવી રહ્યું છે. ન્યૂઝ 9 ગુજરાતી સાથે ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.
જય ભારત સાથ જણાવવાનું કે અમારા સંબંધી મગનભાઈ ગામ દેવપરા તેમની મગફળી ગુરુવારના દિવસે ધરતી ઝોન ઇન્ડસ્ટ્રીયલમાં મગફળી અમે લાવ્યા હતા સીસીઆઈ ખરીદી કરવા કરે ત્યાં, તો શુક્રવારના દિવસે અમારી મગફળી જોખાઈ ગઈ. ત્યારબાદ સિલાઈ કરવામાં આવતી નહોતી. તે મજૂરો દ્વારા 200 રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. તો આજ દિન સુધી અમે પૈસા ન આપ્યા તો અમારી મગફળીને સિલાઈ કરવામાં આવતી નથી. જ્યારે આજ રોજ સવારે અમે વિડીયો ઉતાર્યો અને પૈસા આપ્યા, ત્યારબાદ એ મજૂરોએ અમને 200 રૂપિયા પાછા આપી અને એવું કહેવામાં આવે છે કે આ તો તમારે ઉતાવળ હતી એટલે અમે તમારી પાસે 200 લીધા. તો આવી રીતથી ધરતી ઝોનમાં અનેક ખેડૂતો પાસેથી 200, 500, 1000 રૂપિયા લઈને સિલાઈના નામે આ ધરતી ઝોનમાં કૌભાંડ કરવામાં આવી રહ્યું છે.